નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ મિત્રોનું. મિત્રો, આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેર કરવામાં આવેલું પાક નુકસાન સહાયની વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, આપણે ચર્ચા કરવાના છીએ કે સહાય કેટલા જિલ્લામાં, કેટલા તાલુકામાં અને કેટલા ગામોમાં, તેમજ પ્રતિ હેક્ટર કેટલી સહાય મળવાની છે, પ્રતિ વીઘા કેટલી સહાય મળવાની છે, તેની આપણે સંપૂર્ણ ગણતરી કરીને માહિતી મેળવી છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જુઓ, તેથી તમને ખ્યાલ આવે કે તમને કેટલી સહાય મળવાની છે. તે પહેલા મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો અને જો ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કરવામાં આવેલું છે, જેમાં મિત્રો દરેક ખેડૂતોને એક સમાન ધોરણે એટલે કે પિયત અને બિન પિયતો પાકો માટે એક સમાન સહાય આપવાનું નક્કી કરવામાં આવેલું છે. જેમાં આ સહાય પેકેજમાં બાર પોઈન્ટ પાંચ વીઘા સુધીની સહાય મળવાપાત્ર થશે. જેમાં તેત્રીસ જિલ્લાના બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસોથી વધુ ગામોના ખેડૂતોને આ સહાય મળવાપાત્ર થશે. જેમાં મિત્રો, ગુજરાત સરકાર દ્વારા બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર એટલે કે વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદા સુધી આ સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો, આવી રીતે સહાય આપવાની છે તેવું જણાવવામાં આવ્યું છે, પરંતુ ઘણા ખેડૂત મિત્રોને હજુ પણ સમજાતું નથી કે પ્રતિ વીઘા કેટલી સહાય મળશે. તો મિત્રો, આપણે વાત કરીશું કે પ્રતિ વીઘા તમને કેટલી સહાય મળશે અને વધુમાં વધુ કેટલા વીઘા સુધી તમને સહાય મળશે, તેની આપણે આગળ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, વાત કરીએ કે તમને કેટલી સહાય મળશે. તો મિત્રો, એક હેક્ટર એટલે કે છ પોઈન્ટ પચીસ વીઘા, જેમાં તમને એક હેક્ટર બરાબર બાવીસ હજારની સહાય મળવાપાત્ર થશે. એટલે કે મિત્રો, છ પોઈન્ટ પચીસ વીઘા મુજબ તમને બાવીસ હજારની સહાય મળવાપાત્ર થશે. જેમાં છ પોઈન્ટ પચીસ વીઘાની ગણતરી પ્રમાણે તમને એક વીઘા બરાબર પાંત્રીસો ને વીસ રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તે આપણે આગળ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે ગણતરી કરી એ પ્રમાણે એક વીઘા બરાબર પાંત્રીસો ને વીસ રૂપિયાની સહાય મળશે. તેમજ બે વીઘા પ્રમાણે તમને સાત હજાર ને ચાલીસ રૂપિયાની સહાય મળશે. ત્યાર પછી ત્રણ વીઘા પ્રમાણે તમને દસ હજાર ને પાંચસો ને સાઠ રૂપિયાની સહાય મળશે. ત્યાર પછી ચાર વીઘા પ્રમાણે તમને ચૌદ હજાર ને એંસી રૂપિયાની સહાય મળશે. ત્યાર પછી પાંચ વીઘા પ્રમાણે તમને સત્તર હજાર છસોની સહાય મળશે. ત્યાર પછી છ વીઘા પ્રમાણે તમને એકવીસ હજાર એકસો ને વીસ રૂપિયાની સહાય મળશે. ત્યાર પછી સાત વીઘા પ્રમાણે તમને ચોવીસ હજાર છસો ચાલીસ રૂપિયાની સહાય મળશે.
ત્યાર પછી આઠ વીઘા પ્રમાણે અઠ્યાવીસ હજાર એકસો ને સાઠ રૂપિયા, ત્યાર પછી નવ વીઘા પ્રમાણે એકત્રીસ હજાર છસો એંસી રૂપિયા, ત્યાર પછી દસ વીઘા પ્રમાણે પોત્રીસ હજાર બસો રૂપિયા, ત્યાર પછી અગિયાર વીઘા પ્રમાણે અડત્રીસ હજાર સાતસો વીસ રૂપિયા અને બાર વીઘા પ્રમાણે તમને બેતાલીસ હજાર ને બસો ચાલીસ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો, તમને વધુમાં વધુ બે હેક્ટર સુધીની સહાય મળવાપાત્ર થશે, જેમાં બાર વીઘા પ્રમાણે તમને બેતાલીસ હજાર ને બસો ચાલીસ રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. ત્યાર પછી ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન એ થાય છે કે બે હેક્ટરથી વધુ જમીન હોય તો તેમનું શું? તો ખેડૂત મિત્રો, જે પણ ખેડૂત મિત્રોને બે હેક્ટરથી વધુ જમીન છે તેમને પણ વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં જ સહાય મળવાપાત્ર થશે, તેનાથી વધુ સહાય મળશે નહીં. જેમાં ખેડૂત મિત્રો વાત કરીએ કે આ સહાય ઐતિહાસિક સહાય કહેવામાં આવે છે, કારણ કે આવી સહાય એક પણ વખત જાહેર કરવામાં આવી નથી. સૌથી મોટું રાહત પેકેજ છે. તો મિત્રો, આ વીઘા પ્રમાણે જે ગણતરી કરી જેનો સ્ક્રીનશોટ લઈ લેજો, તમને આની આજુબાજુની સહાય મળવાપાત્ર થશે. આ ફિક્સ આંકડા કહી શકાય નહીં, કારણ કે તમારી જમીન પ્રમાણે કંઈ પણ વધઘટ હોઈ શકે છે, તે પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક અને શેર કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.